છોકરીઓનું સન્માન કરો. જ્યારે પણ તમે છોકરીને મળો ત્યારે સૌથી પહેલા એ વાતનું ધ્યાન જરૂર રાખો કે તમારે છોકરીની રિસ્પેક્ટ કરવાની છે અને તેમને સન્માન આપવાનું છે. તમારે તેમની લાગણીઓ, વિચારો અને અભિપ્રાયોને મહત્વ આપીને પ્રેમથી વાત કરવી પડશે. તેનાથી તેઓ તમને તેમની નજીક માનશે અને તમારી વચ્ચેનો સંબંધ ગાઢ બનતો જશે. પોઝિટિવ વાત કરો. જ્યારે પણ તમે કોઈ છોકરી સાથે વાત કરો, ત્યારે હંમેશા સકારાત્મક એટલે પોઝિટિવ વાતો જ કરો. નકારાત્મક વાતો કરવાનું ટાળો અને મુશ્કેલીઓનો સામનો કરો. જો તમે નકારાત્મક વાત કરશો, તો તેનાથી છોકરીનો મૂડ ખરાબ થઈ શકે છે અને તમારી વાત બગડી શકે છે. આંખમાં આંખ નાખીને વાત કરો. જો તમે છોકરીને ઈમ્પ્રેસ કરવા માંગો છો, તો તેમની સાથે વાત કરતી વખતે તમે આંખનો સંપર્ક જાળવી રાખો. તે તમારો આત્મવિશ્વાસ અને ઈમાનદારીને દર્શાવે છે. સાથે જ જો તમે સતત છોકરીની આંખોમાં જોશો, તો તેનાથી છોકરી ઈમ્પ્રેસ થઈ શકે છે. છોકરીની વાતોમાં રસ બતાવો. જ્યારે છોકરી તમને કંઈક કહે, ત્યારે તેમની વાતોમાં રસ બતાવો અને સંપૂર્ણ ધ્યાન તે વાતને સાંભળવા પર રાખો. ઘણાવાર કેટલાક છોકરાઓ અહીં તહીં જોવા લાગે છે. તેનાથી છોકરીને એવું લાગે છે કે છોકરો તેમની વાતોમાં રસ લઈ રહ્યો નથી અને તેનાથી વાત ખરાબ થવા લાગે છે. છોકરીઓને ગિફ્ટ આપો. આ સિવાય તમે છોકરીઓને કેટલીક ગિફ્ટ જે તેમને પસંદ આવે, જેમ કે ટેડી બેર, પર્સ, ચોકલેટ વગેરે જેવી વસ્તુઓ આપી શકો છો. તેનાથી પણ છોકરીઓ ખુશ થઈ જાય છે. તમે તેમને ક્યાંક ફરવા લઈ જઈ શકો છો. તમે આ બધી ટિપ્સ અપનાવીને સરળતાથી છોકરીઓને ઈમ્પ્રેસ કરી શકો છો.